નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ઇંગ્લિશની અંદર first annual exam two twenty two thousand fifteen એટલે કે બે હજાર પચીસમાં એની અંદરની જે આપણે ધોરણ નવનું અંગ્રેજીનું પેપર તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ બીકે એસવીએસનું લેવરાણું હતું, એનું આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તો તમામે તમામ મિત્રોને આ વિડીયોની અંદર જોડાવાનું છે અને તમારા બીજા મિત્રો સુધી પણ વિડીયોની લિંકને શેર કરો, જેથી કરીને તે પણ જોડાઈ શકે. ત્યાં સુધી આપણે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરી દઈએ. અને મારો અવાજ ક્લિયર આવે છે એકવાર કન્ફર્મેશન આપી દેજો લાઈવ ચેટની અંદર, જેથી કરીને આજનો સેશન આપણે ચાલુ કરી શકીએ ફટાફટ. અવાજ ક્લિયર આવે છે? અવાજ ક્લિયર આવતો હોય તો કન્ફર્મેશન આપી દેજો, જેથી કરીને આપણે આજનું આપણું આ લાઈવ સેશન સ્ટાર્ટ કરી શકીએ. ફટાફટ કરજો, જેથી કરીને આપણે આજનું લાઈવ સેશન ચાલુ કરી શકીએ અને ફટાફટ સોલ્યુશન જોઈ શકીએ. નેક્સ્ટ તમારે કાલે કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ લાઈવ ચેટની અંદર જણાવજો, જેથી કરીને આપણે મોસ્ટ આઈએમપી મોડેલ પેપર તમને આપી શકીએ. ચલો મિત્રો, ફટાફટ જોઈન થઈ જજો. તો મિત્રો જોઈએ આજનો આપણો પ્રશ્નપત્ર. તેની અંદર સૌપ્રથમ સેક્શન નંબર એ જે છે કે read the extracts and stanza, sorry મિત્રો, એન્ડ આન્સર the question, એટલે કે પેરેગ્રાફમાંથી આપણે પ્રશ્ન જવાબ આપવાના છે અને એક ટોટલ આઠ પ્રશ્નો હશે અને એના મિત્રો કેટલા માર્ક્સ છે? એના માર્ક્સ છે ટોટલ આઠ. તો આપણે વિગતવાર પ્રશ્નો અને એના જવાબો જોઈએ. જોઈ શકો છો, તમને ક્લિયર વંચાતું હશે. તેની અંદર છે What did Mohan's mother do, એટલે કે મોહનની મધરે શું કર્યું? તો આવશે Mohan mother come to his help. બીજો છે What did Mohan's father do, એટલે કે મોહનના પપ્પાએ શું કર્યું? તો Mohan's father start supporting him, એટલા સુધી એનો જવાબ આવશે. ત્રીજો છે, જોઈ શકો છો સંપૂર્ણ જવાબ જે છે અંડરલાઈન કરીને તમને આપેલા છે. ત્રીજો જોઈએ કે What did Mohan decided to do, એની અંદર આવશે decided to modify his western instrument. Next આગળ જઈએ, બીજો પેરેગ્રાફ અને એના પ્રશ્નો અને એના જવાબો જોઈએ. ત્યાં સુધી મિત્રો જેટલા પણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે તમામને વિનંતી છે, વિડીયોને લાઈક ના કરી હોય લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ધોરણ નવ પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેના તમામે તમામ વીડિયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. અને તમારે હવે કયા કયા પ્રશ્નપત્રો બાકી છે, એક અથવા બે જ હશે, તમે લાઈવ ચેટની અંદર જણાવો, જેથી કરીને આપણે આઈએમપી પેપર આપી શકીએ. ચોથો છે Who was crawling silently? તેની અંદર આવશે a female cheetah crawling silently. પાંચમો જોઈએ કે where were the two young cubs? તેની અંદર આવશે two young cubs come out of the bush. Next હવે જોઈએ આપણે ત્રીજો પેરેગ્રાફ, એના પ્રશ્નો અને જવાબો જોઈએ. છઠ્ઠો છે હુ કોન્ટ્રાક્ટ રાની કી વાવ? એની અંદર આવશે છઠ્ઠો ક્વીન ઉદયમતી. ક્વીન ઉદયમતીએ બંધાવી હતી, રાણી ઉદયમતીએ. સાતમો છે why did queen build the Vav? એટલે કે રાણી વાવ શા માટે બંધાવી હતી? એટલે for solving the problem of water scarcity of Patan. એટલે કે પાટણની અંદર જે પાણીની તકલીફ હતી એનું નિવારણ માટે રાણીએ વાવ બંધાવી હતી. આઠમો છે when was Rani ki Vav constructed? તેની અંદર આવશે, જોઈ શકો છો તમે આઠમાનો જવાબ, એટલે કે ક્યારે બનાવવામાં આવી? તો બિટવીન એક હજાર ને બાવીસ એન્ડ એક હજાર ત્રેસઠ ના સમયગાળાની અંદર રાણીની વાવનું બાંધકામ થયું હતું. આગળ આપણા આઠે આઠ પ્રશ્નો પૂરા થાય છે અને નેક્સ્ટ તમને બે ટ્રુ ફોલ્સ આપેલા છે, જોઈએ. નવમો Idi saw three tiny cubs, તો એની અંદર આવશે ફોલ્સ, એટલે કે આ વિધાન કેવું છે? આ વિધાન તદ્દન ખોટું છે. દસમો cleaning of mouth is the first requirement of dental hygiene, તો આ મિત્રો કેવું છે? આ ટ્રુ છે, એટલે કે આ વિધાન કેવું છે આપણું? આ વિધાન તદ્દન સાચું વિધાન છે. નેક્સ્ટ સેક્શન બી તરફ આગળ વધીએ. સેક્શન બી ની અંદર તમને સ્ટાન્જા એટલે કે એક કવિતા આપેલી છે, એ કવિતા પરથી બે પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. અગિયારમો છે when do the farmers wake up? તેની અંદર આવશે મોર્નિંગ. ખેડૂતો હંમેશા સવારની અંદર વહેલા જ ઉઠતા હોય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. નેક્સ્ટ તમે જોઈ શકો છો બારમો how long the farmer work of labour? અંદર જોઈ શકો છો લેબર ટીલ ઓલમોસ્ટ ડાર્ક. બારમો જે છે એનો જવાબ જોઈ શકો છો બીજા બીજી લીટીની અંદર પણ તમને આપેલો છે. પછી જોઈએ next read the passage and answer the question, એટલે કે તમને નેક્સ્ટ સ્લાઇડની અંદર એના પ્રશ્નો આપેલા છે. તેરમો છે how many boats were there? How many boats were there? તો જોઈ શકો છો એનો જવાબ there were twelve boats, એટલે કે ટોટલ બાર હોડીઓ હતી. આગળ જોઈએ, આગળ આપણો પ્રશ્ન છે અને જો તમે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલના બીજા જિલ્લાથી જો પણ આ વીડિયો જોતા હોય તો પણ તમારે છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે જો તમારા સંકુલની અંદર હજુ સુધી પ્રશ્નપત્ર લેવડાવવાનું બાકી છે તો તમારા માટે પણ આ વીડિયો ખૂબ જ મોસ્ટ આઈએમપી નીવડી શકે છે. ચૌદમો જોઈએ who were in the boats? ચૌદમો જોઈ શકો છો આનો જવાબ each there was handsome young princess. Next આગળ જોઈએ, આગળ છે આપણો પંદરમો પ્રશ્ન, Where did they go? Where did they go? તેની અંદર જોઈ શકો છો પંદરમાનો જવાબ એકદમ લોંગ કે they went across the river, on the other bank there was a silver forest. એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ જોઈએ, આગળ છે આપણો સોળમો સોળમો કે who come up to wake up the princess? તો અંદર જોઈ શકો છો સોળમાનો the nurse, એ આપણો રાઈટ આન્સર રહેશે. પછી તમને એક ડેટા આપેલો છે, જોઈ શકો છો ડેટા તમને આપેલો છે, ડેટા પરથી આપણે પ્રશ્ન જવાબ આપવાના છે. સત્તરમો, What is free with this product? એટલે કે આ પ્રોડક્ટ સાથે શું ફ્રી છે? તો one crystal glass with this pack. આગળ છે અઢારમો, What is the name of the product? આ પ્રોડક્ટનું નામ શું છે? તો જોઈ શકો છો અઢારમો જે આપણું ટાઇટલ જ છે પ્રોડક્ટનું. ઓગણીસમો, How much oil is there in the bottle? આ બોટલની અંદર કેટલું ઓઇલ આવે છે? ઓગણીસમો જોઈ શકો છો પાંચસો એમએલ હોય છે, પાંચસો મિલીલીટર. વીસમો, what is the, શું લખેલું છે, થોડુંક ઝાંખું વંચાય છે, ઓફ પેકિંગ. વીસમો છે, જોઈ શકો છો, એટલે કે એની પેકિંગ ડેટ કઈ છે? તો જુલાઈ બે હજાર પચીસની છે. નેક્સ્ટ હવે આગળ વધીએ આપણે સેક્શન નંબર એ અને સેક્શન નંબર બી જોઈ ગયા, સેક્શન નંબર સી જોઈએ આપણે. સેક્શન નંબર સી ની અંદર છે match the expressing with proper function they convey, એટલે કે આપણે ફંક્શન ઓળખાવાના છે. એકવીસમાં છે કે Sania always plays tennis. તો મિત્રો આ શું છે? એક આ એક મિત્રો એક્શન છે, તો એકવીસમાં ની અંદર આવશે બી જવાબ આપણે સાચો. બાવીસમાં જોઈએ કે Rahul can drive a car. તો આ મિત્રો શું છે? એની અંદર આવશે option number D, expressing ability છે. આગળ જોઈએ ત્રેવીસમો, the children sat quietly. તો આ મિત્રો શું છે? આ મિત્રો એક્સપ્રેસિંગ મેનર, એની અંદર આવશે જવાબ. હવે જોઈએ આપણે જે કૌંસમાં ફંક્શન આપેલા હોય એ ફંક્શનનું ઉદાહરણ આપણે આપવાનું છે. તો સચિન, આ મિત્રો છે એક્સપ્રેસિંગ એબિલિટી, અહીંયા પણ એક્સપ્રેસિંગ એબિલિટી તમને આપેલું છે. અહીંયા સચિન છે, અહીંયા રાહુલ છે. તમારે કંઈ કરવાનું નથી, બેઠે બેઠું અહીંયા આ રાહુલની જગ્યાએ સચિન કરીને can drive a car જો તમે લખ્યું હોત, બેઠે બેઠું મગજનો ઉપયોગ કર્યો હોત તો તમને બે માર્ક્સ મળત. એક આનો પણ માર્ક્સ આવી જોત ને આનો પણ માર્ક્સ આવી જોત. પછી છે હાઉ, અહીંયા આપણે ઇમોશન બતાવવાનું છે. તો અહીંયા છે how nice said, how nice said, જોઈ શકો છો. નેક્સ્ટ આગળ જઈએ, Fill the blanks and proper words given in the brackets, એટલે કે કૌંસમાં આપેલા શબ્દો વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો છે thank you very much for your, તો એની અંદર આવશે વેલ્યુબલ સજેશન, અને બીજી ખાલી જગ્યા છે dental science has a advanced a lot. આ મિત્રો જે આપણો ડેન્ટલ હેડ્સ નામનો ચેપ્ટર છે એમાંથી આ પેરેગ્રાફ લેવામાં આવેલો છે. હવે આપણે નિયરેસ્ટ મિનિંગ આપવાના છે. વિકડ, તો એની અંદર આવશે ક્રુએલ.
એન્ઝાયટી, એની અંદર આવશે very old. Next section number D જોઈએ, એની અંદર છે કન્જક્શન મૂકવાના છે. એમાં ઓગણત્રીસમો કે રન ફાસ્ટ ખાલી જગ્યા you will miss the bus. Run fast, તમે ફાસ્ટ દોડો નહીતર બસ ચૂકી જશો, એટલે કે run fast but you will miss the bus. ત્રીસમો છે એની અંદર આવશે though he is rich he is not happy. લાસ્ટમાં જે છે ત્રીજો એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ જોઈએ કે rewrite the paragraph, select the proper words, એટલે કે સાચા શબ્દો આપણે ત્રણ જે શબ્દો આપેલા છે એની આગળ ખાલી જગ્યા છે, સાચા શબ્દો પસંદ કરીને આખો પેરેગ્રાફ તમારે પુરવણીની અંદર ફરીથી લખવાનો છે. તો આપણે જોઈએ એના જવાબો. તો પહેલી ખાલી જગ્યાની અંદર આવશે મસ્ટ, બીજી ખાલી જગ્યાની અંદર આવશે શુડ, ત્રીજી ખાલી જગ્યાની અંદર આવશે વિલ, જે આપણા રાઈટ આન્સરો રહેશે. નેક્સ્ટ આપણે આગળ જઈએ. આગળ તમે જોઈ શકો છો do as directed તમને આપેલું છે, તેના અલગ અલગ સુધારાઓ તમને કરેલા છે. He always gets up early, પછી I do my છે એની જગ્યાએ હી ડૂઝ હી, પછી આઈની જગ્યાએ હુ, ગોની જગ્યાએ ગોઝ, એવી રીતે બહુવચન થઈ જશે બધું જ. પછી તમને ડબલ્યુ ક્વેશ્ચન પૂછાણા છે તેત્રીસમો કે રામ બોટ મેંગોસ યસ્ટરડે. એની અંદર રામ જો નામની નીચે અંડરલાઈન હોય, નામ નીકાળવાનું હોય તો ડબલ્યુ એચ ઓ હુ વડે વાક્ય બનશે, તો હુ બાય મેંગોસ યસ્ટરડે. ચોત્રીસમો Rajal goes goes to school in the morning. In the morning આપણે નીકાળી દઈએ તો વેન, તો when does Rajal go to school થઈ જશે. પાંત્રીસમાં જોઈએ કે Kohli score as he run, એની અંદર મિત્રો શું આવશે? How many runs does Kohli score. Next section E જોઈએ જે તમને એસે પૂછાણા છે, my hobby, my favourite game, my favourite festival. એકદમ સિમ્પલ છે, આપણે લખી શકીએ. પછી છે સાડત્રીસમાં describe the picture in the about ten sentence, એટલે કે મિત્રો આ પિક્ચર વિશે આપણે દસ વાક્ય લખવાના છે. બજારનું ચિત્ર આપેલું છે, આ ચિત્ર વિશે આપણે લખી શકીએ છીએ. અને જો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ સિવાયના બહારના મિત્રો પણ આ વિડીયોને જોતા હોય તો તેમને પણ અચૂકથી આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું છે, લાઇક કરવાની છે, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આ પ્રશ્નપત્ર તમારા માટે અતિ મોસ્ટ આઈએમપી નીવડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય અંગ્રેજીનું પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.